નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરી એકવાર હું કેતન સોલંકી સિગ્મા કંપનીમાંથી આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા પ્રગતિશીલ ફાર્મરને મળી રહ્યા છે જેણે રીંગણીમાં આપણે સિગ્મા કંપનીનું સુપિક Soil વાપરેલું છે, બરાબર? તો આપણે તેની પાસેથી તેના ફાયદા કેવા લાગ્યું તેનો અભિપ્રાય આપણે તેની પાસેથી જાણીએ. જયદીપભાઈ, તમે પહેલાં તમારું નામ મને પૂરું આપો અને એડ્રેસ આપો.
મારું નામ બામણિયા જયદીપભાઈ, ગામ ખાંભા, તાલુકો સુત્રાપાડા.
બરાબર.
આપણે રીંગણીનું વાવેતર કર્યું છે.
હા, કેટલા વીઘાની રીંગણી છે?
આપણે 6 વીઘાની વાવેતર છે કુલ.
6 વીઘાનું વાવેતર છે, બરાબર.
હા,
ને કેટલો ટાઈમ થયો રીંગણીનો?
આને આપણે 2-2.5 મહિના થયા.
2-2.5 મહિના થયા. તો આપણામાં પ્રશ્ન શું હતો ને?
આમાં પ્રશ્ન એ હતો કે આની પીડાશ થઈ જતી હતી અને ફ્લાવરિંગ આવતું નહોતું જોઈએ એવું, બરાબર.
બરાબર, હા
જો કે દવાઓનો છંટકાવ કરતા હતા પણ એમાં ખરી જતું હતું અને પીડાશ થઈ જતી હતી રીંગણીની.
હા હા
પછી આપણે સિગ્મા કંપનીનું સુપિક Soil લઈ આવ્યા Try કરવા માટે, બરાબર.
બરાબર, સુપિક Soil. હા, બરાબર. કેટલું પાયું આપણે 6 વીઘામાં?
આપણે 6 વીઘામાં ટ્રાય કરવા માટે 2 લીટર જ પાયું છે ખાલી.
2 લીટર પાયું છે.
હા, તો એનાથી બહુ સારું રિઝલ્ટ છે.
તો તેનાથી તમને શું શું દેખાણું, શું શું?
ફ્લાવરિંગનું રિઝલ્ટ છે, કલરમાં પીડાશ મારતી હતી, કમ્પ્લીટ કલર આવી ગયો, કાળાશ આવી ગઈ અને રિઝલ્ટ બહુ સારું છે.
હા હા. ને ફ્લાવરિંગની સંખ્યામાં છે જ જયદીપભાઈ બતાવો ને કેવી વધારો છે.
ફ્લાવરિંગ બહુ સારું છે,
આપણે આ જોઈ શકો, જયદીપભાઈ આપણે બતાવે છે, ફ્લાવરિંગ લાગી ગયું છે ઓલરેડી ને એકદમ ગ્રીનરી આવી ગઈ છે, બરાબર.
બહુ સારું રિઝલ્ટ છે.
હા, તો જયદીપભાઈ, આપણે પાયો એના કેટલો ટાઈમ થયો આપણે?
આપણે પાયું એને મહિનો દિવસ જેવું થયું છે.
મહિનો દિવસ જેવું.
હા,
તો એ રિઝલ્ટમાં ટૂંકમાં કંઈ અટાણી ખામી નથી, બરાબર ને?
નહીં, રિઝલ્ટ બહુ સારું છે એમ.
તો જયદીપભાઈ, આપણે આ સુપિક સોઇલની ભલામણ આપણે તમારા અન્ય બીજા ખેડૂત મિત્રોને આની ભલામણ કરી શકો?
હા, કરી શકીએ, બહુ રિઝલ્ટ સારું છે એમ.
ઓકે જયદીપભાઈ, આભાર તમારો.